હેલો ફ્રેન્ડ, તમારું બધાનું સ્વાગત છે અમારા બ્લોગમાં. આજે અમે તમને લઈ જઈએ છીએ કાલુપુર રેલ્વે સ્ટેશન, કે જે અમારા ઘરે મહેમાન આવે છે તો અમે કાલુપુર રેલ્વે સ્ટેશન મૂકવા જઈએ છીએ. તો કાલુપુર રેલ્વે સ્ટેશનનો બધો જ નજારો આજે અમારા વિડીયોમાં તમને બતાવીએ છીએ. તો અત્યાર સુધી અમારી યુટ્યુબ ચેનલને લાઇક ના કર્યો તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને સ્કીપ કર્યા વગર ફૂલ વિડીયો જુઓ. આજે તમને અદ્ભુત, અત્યાર સુધીમાં કોઈએ નહીં બતાવ્યો એવો વિડીયો બતાવીએ છીએ. તો કાલુપુર રેલ્વે સ્ટેશનમાં જે રિનોવેશન કામ પણ ચાલુ છે એનો પણ નજારો બતાવીએ છીએ. કઈ સિસ્ટમમાં કઈ અપડેટ થયું એનો પણ નજારો તમને બતાવીએ છીએ. તો આજે અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુઅસ બન્યા રહો. આ કાલુપુર રેલ્વે સ્ટેશનથી રાઈટ સાઈડ વાળો એટલે કાલુપુરથી રાઈટ સાઈડ વાળો એટલે રેલ્વે સ્ટેશનવાળો રસ્તો આવે છે. લેફ્ટ સાઈડમાં બસ સ્ટેશનનું પણ કામ છે, બસ સ્ટેશન પર સ્ટોપ પણ છે. અને એ અત્યારે કેમ નથી ઊભી રહેતું કે એનું કન્સ્ટ્રક્શન કામ રેલ્વે સ્ટેશનનું ચાલુ જ છે. રેલ્વે સ્ટેશનને મોટું કરવા માટે આ જે જગ્યાનો ઉપયોગ કરેલો છે કે જગ્યાનું તોડકામ તમે સાઈડમાં જોઈ શકો છો. તમને બતાવીએ, નજારો જોઈ શકો છો કે કન્સ્ટ્રક્શન કામ કાલુપુર રેલ્વે સ્ટેશનનું ચાલુ જ છે. જે બીઆરટીએસનો રસ્તો હતો એ પણ તોડી નાખવામાં આવેલો છે. તો આ રીતે કન્સ્ટ્રક્શન કામ ચાલુ જ છે. પ્રોસેસ જ્યારે પૂરું થશે ત્યારે પણ અમે નવો વિડીયો લઈને આવીશું. અત્યારે જોશો જોશમાં ચાલુ જ છે એકદમ. તો આવો કોઈ વિડીયો નહીં હોય. અત્યારે વાગે છે રાતના 8. તો અમે કાલુપુર રેલ્વે સ્ટેશનમાં આવી ગયા છીએ. તો જોઈ શકો છો, આ ટ્રાફિકને થોડો પ્રોબ્લેમ વધારે છે, કેમ કે કાલુપુરનો ટાઈમ એક તો એવો છે અને પબ્લિક અત્યારે અવર જવરમાં વધારે હોય. અત્યારે કાલુપુર રેલ્વે સ્ટેશનમાં ખાસું એવું રિનોવેશન કામ કરેલું જ છે. તો એ પણ આજે તમારા અમારા વિડીયોમાં બધું જ બતાવીએ છીએ. તો સ્કીપ કર્યા વગર જોશો તો મજા આવશે. આજે અમે એવો વિચાર છે કે પૂરી ટોટલી માહિતી અમને તમને આપીશું કે જેથી કરીને ભવિષ્યમાં તમે કાલુપુર રેલ્વે સ્ટેશનની અંદર જાઓ તો તમે તરત જ બધી જ માહિતી દ્વારા તમને મળી શકે છે. આ અમદાવાદ રેલ્વે સ્ટેશન લખેલું બોર્ડ પણ આવી ગયું છે. અમારા જોડે આજ કાર છે એટલે કારનું ઉપર અલગથી પાર્કિંગ કરીએ, કેમ કે નવું પાર્કિંગ બની ગયું છે. તો નવા પાર્કિંગની અંદર 50 કે 60 રૂપિયા જે ટિકિટ ચાર્જ હોય છે એ કલાકનો હોય છે, તેટલો પેડઅપ કરવાનો હોય છે. પણ તમારી જગ્યા સેફ રહે અને સારું એવું પાર્કિંગ છે. જો તમને ઉપર જઈને તમને બતાવીએ છીએ. તો એક વખત અમારો પહેલો આગળનો પણ વિડીયો બનાવેલો છે ભાઈ, એમાં પાર્કિંગનો ને એવું બધું વિડીયો નહોતો બતાવ્યો. આ વખત ટોટલી પાર્કિંગથી માંડીને બધું જ અંદર છે. ટ્રેનમાં જઈને બનાવવાનો વિડીયો ગણતરી છે. જેવી પણ સુવિધા મળે એ રીતે બનાવીએ છીએ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહો. જો બધું પાર્કિંગ જ છે. પાર્કિંગ તમે કરો એટલે પેડ પહેલાં કરવાના જ હોય છે પૈસા.
તો અમારી જગ્યા મળી ગઈ છે. તો અને તમે અંદર પ્લેટફોર્મની અંદર જાઓ તો તમારે પ્લેટફોર્મ ટિકિટ લેવાની અવશ્ય રહેશે. અમે ટિકિટ લઈ લીધેલી છે, તો તમારે પણ ટિકિટ લેવાની રહેશે, પછી જ અંદર પ્લેટફોર્મમાં જો પકડાશો તો એનો અલગથી દંડ થશે. એટલે પ્લેટફોર્મ ટિકિટ લઈને 10 રૂપિયા પ્લેટફોર્મ ટિકિટનો ભાવ છે એક જણનો. આ વેઇટિંગ એરિયા છે કે જ્યાં તમારે ટ્રેનની રાહ જોવી હોય કે ટ્રેન મોડી આવવાની હોય તો તમે અહીંયા વેઇટિંગ રૂમમાં તમે બેસી શકો છો. આ બધા પ્લેટફોર્મના જે છે, first platform, second, third, four, five, six. અમારી જે 6 નંબરનું પ્લેટફોર્મ છે કે જે બાંદ્રા ટર્મિનલ છે, તો અમારે બાંદ્રા ટર્મિનલમાં જવાનું છે. અહીંયા તમારા ઉપરની સાઈડ ડિસ્પ્લે ઉપર લખાઈને પણ આવે છે કે જે ટ્રેનનો નંબર હોય, પ્લેટફોર્મ નંબર હોય, બધું જોડે જ લખાઈને આવે. ટાઈમિંગ સુધી ટોટલી જ બધું જ વસ્તુઓ તમને બતાવે છે, એટલે તમારો અજાણ માણસ હોય એ પણ જઈ શકે છે. આ લખેલું છે Vande Bharat, એ રીતે બોર્ડ પણ મારેલા છે. હવે અમે નીચે ઉતરી જઈએ છીએ. તો અમારું 6 નંબરનું પ્લેટફોર્મ છે, તો 6 નંબરના પ્લેટફોર્મથી નીચે ઉતરીએ છીએ. લેફ્ટ સાઈડ તો જે તમારે ઓટો લિફ્ટવાળું જે છે જ, પણ રાઈટ સાઈડ હજી ઓટો લિફ્ટવાળું ગોઠવ્યું નથી. ધીમે ધીમે એ પણ રિનોવેશનમાં કામ થઈ ગયા છે. અને ટ્રેન જ્યારે 6 નંબરનું પ્લેટફોર્મ છે, અમારે A1 class છે કે અમારો જે સ્પેશિયલ એસીવાળું બે બધું લીધેલું છે. આ રીતે લખેલું હોય સ્લીપર, પછી સાઈડમાં આ S4 છે, તો એ રીતે જોતું જોતું જવાનું કે તમારે S4 છે, B4 છે કે જે હોય. અમારે A1 છે, તો અમારે A1 ક્લાસમાં જઈને બેસવાનું. એમાં ઉપરની સાઈડ બધા તમને નંબર પણ આપેલા હોય, તમને બતાવીએ અમારા વિડીયોમાં. આ અંદરની સાઈડ એકદમ ચોખ્ખાઈભર્યું વાતાવરણ પણ છે, અમૂલ પાર્લરનું પણ છે. તો તમારે કંઈ ચા, કોફી બધું જ અંદર રેલવે સ્ટેશનની અંદર ઉપલબ્ધ છે. એનો ચાર્જ નોર્મલી જ હોય છે, કંઈ એટલો બધો હાઈ હોતો નથી. ને એકદમ ક્લિનિંગ, જ્યારે ટ્રેન આવે તો એને ક્લિનિંગ પણ કરવામાં આવે છે. આ જો અમારો જે જગ્યા છે એ અમે લઈ આવી ગયા છે અંદર. તો અમારે 44 છે, તો 44 ઉપરની સાઈડ લખેલું જ છે, એરો મારેલો જ છે. તો ત્યાં બે એક આ 48 છે, 48 છે, તો ઉપરની સાઈડ પણ 48નું બોર્ડ મારેલું જ છે. તો આ રીતે જગ્યા જો ઉપરની સાઈડ 48નો એરો આમ મારેલો છે ને, તો ત્યાં જઈને બેસવાનું. એકદમ એસી, એકદમ ચિલ્ડવાળું છે. પણ ત્યાં તમને ઢોસા, બેડ, બધી જ સુવિધા તમને જમવા સાથેની બધી જ સુવિધા આપવામાં આવે છે. તો તમે અંદર એન્ટર તો જમવાનો ટાઈમ થયો હોય તો તમને પૂછી જાય કે જમવાનું છે કે નહીં, શું છે. બધી જ ફેસિલિટી અત્યારે અવેલેબલ થઈ ગઈ છે એરપોર્ટની અંદર, આ રેલવે સ્ટેશનની અંદર. તો આ જે રેલવે સ્ટેશનનો બહારનો નજારો તમે જોઈ શકો છો. હવે અમે આગળ જઈને બધા જ પ્લેટફોર્મ જે તમારા હાઈ ક્લાસ, સેકન્ડ ક્લાસ, બધા જ ક્લાસોનો અમારે બતાવીશું. તો અમારી વિડીયોને સપોર્ટ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, કે જેથી કરીને આ આગળના ડિવિઝનમાં અમે જઈને તમને સ્પેશિયલ જે હોય એના પણ અમે વિડીયો બતાવીશું અંદર જઈને. તો તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં આ પાછળની સાઈડ માલ માટેની હોય છે, જે માલ જે ટ્રાન્સપોર્ટમાં હોય તો એની પણ આ વસ્તુ છે કે ટ્રાન્સપોર્ટમાં નાખીને આ રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવામાં આવશે, એની પણ ફેસિલિટી હોય છે. કુલી પણ હોય છે કે જે વધારે સામાન હોય તો કુલી દ્વારા તમને લઈ શકો છો. તો જો અમે બીજા સેકન્ડ ક્લાસમાં આવી ગયા છીએ, તો તમને જે જનરલ ટાઈપનું કહેવાય, એસી જ છે પણ એક જનરલ ટાઈપ કહેવાય, એ પણ બતાવીએ. અને હવે તમને આગળ લઈ જઈએ છીએ. આ વોશ બેસિન ને એ બધું છે કે ટોયલેટ છે, વોશ બેસિન છે, તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. હવે આ જુઓ, આ સાઈડનું ટોયલેટ છે, જોઈ શકો છો. હવે અમે તમારા ફર્સ્ટ ક્લાસ કેબિનેટ બધું જ તમને અમારા વિડીયોમાં બતાવીએ છીએ, તો કન્ટિન્યુઅસ બન્યા રહો. આ સર્વિસ થાય છે કે જે બધી ટોયલેટના આ તે બધી જ રેલવેની સર્વિસ થાય છે. આ ફર્સ્ટ ક્લાસ છે, તો ફર્સ્ટ ક્લાસની અંદર પણ એસી જ ફૂલ એકદમ ચિલ્ડ લાગે છે. તો આમાં સેપરેટ તમને કેબિન મળે અલગ અલગ રીતે, એ રીતનું હોય છે. હવે તમને આગળ જઈએ, જે કેબિન વાળો પર્સનલ રૂમ હોય એ પણ અમને અમારા વિડીયોમાં બતાવીએ છીએ. તો જોઈ શકો છો, એકદમ ચોખ્ખાઈવાળું અંદર છે. આ જૂની થોડી ટ્રેન છે એટલે થોડું ઘણો પ્રોબ્લેમ રહેવાનો. જો આ કેબિનેટવાળું છે, લાઇટ કરો ભાઈ, જોઈ શકો છો.
આ કેબિનેટ કોચ છે જેમાં પર્સનલ હોય છે બધું, તમે જોઈ શકો છો. એકદમ ફૂલ એસી પણ ચાલુ હોય, પડદા હોય, લાઇટ પણ હોય, બધું જ હોય, ટોટલ સિસ્ટમ અહીંયા છે. બેડ પણ અહીંયા ગાલીચા અચ્છા આપવામાં આવે છે, ગુસ્સા પણ આપવામાં આવે. શાંતિથી ઊંઘે ઊંઘે તમે જઈ શકો છો, સુવિધા છે. અલગથી ચાદર પણ આપવામાં આવે છે. બધી જ વસ્તુઓ અવેલેબલ છે અત્યારે કપલ કોચ માટે.
હવે આગળ જઈને તમને બીજો એક બતાવીએ છીએ, જે થ્રીના શેરિંગમાં, ફોરના શેરિંગમાં રૂમો હોય છે. એ બી એસી બી વાળા હોય, નોન એસી વાળા બી હોય છે અને બધું જ તમને અવેલેબલ હોય છે.
એટલે આ એલઈડી ટાઈપ હોય છે. તો અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ. હવે અમે પાર્કિંગથી બહાર એક્ઝિટ થઈએ છીએ, તો બહારનો પણ એક તમને નજારો બતાવીએ છીએ. અમુક જગ્યાએ મેન રેલવે સ્ટેશનનું કામ ચાલુ જ છે. આ નીચેની સાઈડ જે છે તો ડાયરેક્ટ ત્યાંથી તમારે મૂકીને ડાયરેક્ટ બારોબાર નીકળી જવું તો નીકળી શકાય છે. અને ઉપરની સાઈડ તમારો હોલ્ડ લેવો હોય તો ઉપરની સાઈડ તમારો સાધન પાર્કિંગ તમે કરી શકો છો. અત્યારે રાતનો ટાઈમ છે એટલે થોડો નજારો ઓછો દેખાય છે, પણ સારું એવું અત્યારે ડેવલપ કરી દીધું છે કાલુપુર રેલવે સ્ટેશનની અંદર. તો થોડો ટ્રાફિકની સમસ્યા છે એટલે સાચવીને જવું પડે છે. કેમ તો સિટીની અંદર તમારે કાર પાર્કિંગ, કાર ચલાવવી એટલે જબરજસ્ત કહેવાય. રિક્ષાવાળાના પ્રોબ્લેમો બહુ હોય છે કે ગમે ત્યાં ઘુસાડી દે. આ જુઓ, તમારો જોશમાં કામ ચાલુ જ છે. આ જૂનું હતું ત્યારે એક્ઝિટ માટેનું હતું, પણ હવે એનું પણ રિનોવેશન કામ ફૂલ ચાલુ જ છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો તમે બીજાને પણ શેર કરજો, જેથી કરીને અમને ફૂલ સપોર્ટ મળ્યો રહે. Thank you so much.